બપોર વચ્ચે હું ઘરે એકલી હતી. અમારી સોસાયટીના ચોકીદાર મારા ઘરે આવ્યો. ઘરે આવીને દરવાજો અંદરથી બંધ કરી દીધો. આ જોઈને હું એકદમ ગભરાઈ ગઈ. બીજા દિવસે તેના મિત્રને પણ સાથે લઈને આવ્યો અને ત્યારબાદ, નમસ્તે મિત્રો, મારું નામ સવિતા છે. આ એક સત્ય ઘટના છે જે આજ સુધી મેં તે કોઈ પણને કીધી ન હતી, કારણ કે મારા અંદર આ વાત કોઈને કહેવાની હિંમત ન હતી. આ વાત મારા લગ્નના 6 મહિના પછીની છે. અમારો પરિવાર અત્યાર સુધી ભેગો હતો, પરંતુ થોડા સમય પછી અમે બધા અલગ થઈ ગયા. મારા સાસુ અને સસરાને નક્કી કરવાનું હતું કે તેને કોની સાથે રહેવું છે, એટલે મારા સાસુ સસરાએ અલગ રહેવાનું પસંદ કર્યું. આ દિવસોમાં હું ઘરે એકલી રહેતી હતી. નવરાશના સમયમાં હું ટીવી જોતી અને કાં તો ફોન લઈને બેસી યુટ્યુબ પર વિડીયો જોવા લાગતી. પતિને કામના કારણે મારા માટે સમય ન હતો. આખો દિવસ કામ કર્યા પછી તે થાકી જતા. અમારા બિલ્ડિંગમાં એક ચોકીદાર હતો જે ખૂબ જ મજબૂત અને કદકાઠી વાળો જુવાન હતો. ઘણીવાર મારે બજારમાંથી કંઈક મંગાવવું હોય તો હું તેની પાસે જ મંગાવી લેતી હતી. એ પણ મારા બધા કામ દોડી દોડીને કરી દેતો. ઉનાળાની ઋતુ ચાલી રહી હતી અને બીજી બાજુ ભયંકર ગરમી પડી રહી હતી. ગરમીના કારણે ચોકીદાર ક્યારેક મારા ઘરે ફ્રીઝમાં ઠંડુ પાણી લેવા આવતો અને જ્યાં સુધી હું પાણી લઈને આવતી ત્યાં સુધી તે સામે જોતો રહેતો. શરૂઆત મને તે ખૂબ જ વિચિત્ર લાગતું હતું, પરંતુ પછી મને ગમવા લાગ્યું. હવે તો બસ હું એ દિવસની રાહ જોઈ રહી હતી જ્યારે તે સામેથી કંઈક હરકત કરે. એક દિવસ તે બપોરે પાણી લેવા આવ્યો. મેં થોડો એવો દરવાજો ખોલ્યો અને કહ્યું કે શું કામ છે? તે બોલ્યો, મારે પાણીની બોટલ જોઈએ છે. હું દરવાજો ખુલ્લો મૂકીને રસોડામાં ગઈ. ત્યાં સુધીમાં તેણે અંદર આવીને દરવાજો બંધ કરી દીધો. મને આ વિશે ખબર પણ ન હતી. તે અંદર આવીને સોફા પર બેસી ગયો. હું પાણી લઈને આવી અને તેને આપ્યું. પાણી પીધા પછી તેને કહ્યું, મેડમ, જો તમારી પાસે વધુ એક બોટલ હોય તો કૃપા કરીને મને આપો. એટલે હું ફરીથી રસોડામાં ગઈ અને એક બોટલ લાવીને તેને આપી. તેણે મારી સામે જોયું અને કહ્યું, ઘરના બધા ક્યારે આવવાના છે? મેં તેને કહ્યું, મને ખબર નથી, પરંતુ તમે કેમ આવું પૂછો છો? પછી તે મારી પાસે આવી અને કહ્યું, મેડમ, મારે તમને કંઈક કહેવું છે. એટલે મેં તેની સામે હળવું સ્મિત આપીને કહ્યું કે હા, કહો ને, તમારે શું કહેવું છે? પછી તેને મારી તરફ જોયું અને બોલ્યો, તમે ખૂબ જ સુંદર લાગો છો. આટલું કહીને તે મારી નજીક આવ્યો. હું પણ મારા વિચારોમાં ખોવાઈ ગઈ હતી. આખરે એ દિવસ આવી ગયો જેની હું રાહ જોતી હતી. મેં પણ તેને ભરપૂર સાથ આપ્યો. બપોર વચ્ચેની એ ગરમીમાં ચોકીદારે મને સોફા ઉપરને 4 વાર કસરત કરાવી. હવે તો તેને જ્યારે પણ મોકો મળતો, સમય મળતો, એ બપોર વચ્ચે અમારા ઘરે આવી નવા નવા કસરતના દાવ શીખવતો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.